માહ્યાવંશી સમાજ કરમબેલે દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન 4 તારીખ 16/2/2025ના રવિવારે ઓપનિંગ. માહ્યાવંશી સમાજ કરમબેલે દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન 4 તારીખ 16/2/2025 રવિવાર ઓપનિંગ અને તારીખ 23/2/2025 તથા તારીખ 2/3/2025ના રોજ ફાઇનલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માહ્યાવંશી સમાજના અલગ અલગ ગામોથી 32 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં દેહરી મિની સ્ટાર રનરઅપ ટીમ બની હતી તથા દેહરી નાઇન સ્ટાર ટીમ વિજેતા બની હતી. આ ઉપરોક્ત ક્રિકેટ ટુર્નામેન્ટમાં માહ્યાવંશી વિકાસ મંચના વલસાડ જિલ્લા યુવા પ્રમુખ શ્રી રૂપેશભાઈ એચ માહ્યાવંશી દ્વારા રનરઅપ ટીમ તથા વિજેતા ટીમને ટ્રોફી આપવામાં આવી હતી તથા વલવાડા ગામના અગ્રણી શ્રી પરવેશભાઈ પટેલ, પ્રથમભાઈ પટેલ, સ્ટેડિયમના માલિક શ્રી આનંદભાઈ શાહ, વિનોદભાઈ ટંડેલ, હિરેનભાઈ ટંડેલ, નીરજભાઈ પ્રદીપભાઈ રાઠોડ તથા કલ્પતરુ ફૂડ હબના માલિક શ્રી ધીરેનભાઈ લોડાયાનાઓ મળી આવતા આ ઉપરોક્ત ક્રિકેટ ટુર્નામેન્ટમાં સહયોગ આપ્યો હતો તથા કલગામ ગામથી સુંદરભાઈ મેડીવાલા, નરેન્દ્રભાઈ વાડેકર, સંજયભાઈ વાડેકર, પ્રકાશભાઈ વાડેકર, ઉમેશ કલગામકર આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં કરમબેલા માહ્યાવંશી સમાજના તમામ યુવા મિત્રો સાથે મળીને સાથ સહકાર આપ્યો હતો અને ખૂબ સુંદર આયોજન કર્યું હતું. આ ઉપરોક્ત ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સમાજના યુવા મિત્રોને એકત્રિત કરી મજબૂત બનાવવાનો છે.
વલવાડા સમાજ જે છે, મહેમાન સમાજ, એમાં પણ આપણે છેલ્લા 26 યરથી જે મેચ રમાડે છે, એમાં હું પોતે પણ 15 વર્ષથી આવું છું. તો આ એક સમાજ સૌના માટે એવું છે કે જે એમની વચ્ચે જે આપણી યુનિટી છે એ એક ખરેખર પ્રશંસનીય છે. તેમજ હું આશા રાખું છું કે આ સમાજ માત્ર ને માત્ર સ્પોર્ટ ક્ષેત્રે જ નહીં પરંતુ દરેક ક્ષેત્રમાં આગળ વધે અને રૂપેશભાઈ જેવા અને એમની ટીમ જે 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 તે સમાજ માટે જે અગાડી વધારવાની જે એટલે વાતો કરે છે તે બદલ અમે એમના આભારી છે. અને હું આશા રાખું છું કે આ લોકો શાંતિપૂર્ણ માહોલમાં મેચનું સમાપન કરે અને તમારું કંઈ પણ નાનું મોટું કામ હોય, ઓપનિંગ અત્યારે આજે મેચનું છે કે બીજા કંઈ બી કામ હોય તો ભાઈ તમે આપણને જણાવશો. એમ તો તમારા ગામમાં વિશાલ આનંદભાઈ જેવા છે જ બધા, એટલે કંઈ એમાં જરૂર નથી એમ તો, પણ તો બી કંઈ કામ હોય તમને જણાવજો. અને હું આશા રાખું છું કે આપ સૌ આગળ વધે. જય હિન્દ.